અશબી શકીલમ બાયોટેકનોલોજી ઇન્સ્ટિટ્યૂટ, નવસારી કૃષિ યુનિવર્સિટી, સુરત ખાતે Under Graduate Biotechnology Capacity Building Cell દ્વારા રાજ્યમાં સૌ પ્રથમવાર નવસારી કૃષિ યુનિવર્સિટીના નેજા હેઠળ ઉચ્ચતર અભ્યાસ માટે આઈસીએઆર દ્વારા લેવામાં આવતી આઈએઈઈએ પીજી જેઆરએફ જેવી સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયારીના ભાગરૂપે જીએસબીટીએમ સ્પોન્સર્ડ 15 દિવસીય ઇન્ટેન્સિવ ક્રેશ કોર્સનો નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલના અધ્યક્ષસ્થાને શુભારંભ તારીખ 23/1/2024ના રોજ કરવામાં આવ્યો હતો, જેમાં ડોક્ટર અનસુયા ભાડલકર, જોઈન્ટ ડિરેક્ટર, એચઆરડી, જીએસબીટીએમ, ગાંધીનગર મુખ્ય મહેમાન તરીકે તેમજ ડોક્ટર ટીઆર અહલાવત, સંશોધક નિયામક, નવસારી યુનિવર્સિટી અને ડોક્ટર એન એમ ચૌહાણ, વિસ્તરણ નિયામક હાજર રહ્યા હતા. સદર કાર્યક્રમ ડોક્ટર સંજય ઝા, આચાર્ય અને ડીન, સુરત અને ડોક્ટર એચ ડી ભીમાણી, કોઓર્ડિનેટર, સુરતના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો. કુલપતિ ડોક્ટર ઝેડપી પટેલ તેમજ અન્ય મંચસ્થ મહાનુભાવો દ્વારા ભાગ લેનાર વિદ્યાર્થીઓ માટે તૈયાર કરવામાં આવેલ અભ્યાસલક્ષી પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. અધ્યક્ષસ્થાનેથી માનનીય કુલપતિએ વિદ્યાર્થીઓને સદર કાર્યક્રમનો સંપૂર્ણ લાભ લઈ સ્પર્ધાત્મક પરીક્ષામાં ઝળહળતી સફળતા મેળવવા માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ કાર્યક્રમમાં વિવિધ યુનિવર્સિટીના 45થી વધુ વિષય તજજ્ઞો દ્વારા સ્પર્ધાત્મક પરીક્ષાનું માર્ગદર્શન આપવામાં આવશે. 23 જાન્યુઆરી 2024થી 6 ફેબ્રુઆરી 2024 સુધી ચાલનારા આ ક્રેશ કોર્સમાં રાજ્યની ત્રણ કૃષિ યુનિવર્સિટીમાંથી કુલ 60 વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ છે. Bureau report, LK Star News, Surat.